જય બાબારી. ડીસા કંસારી સેવા કેમ્પ.
જય બાબા રે કે તાર તાર મમ્મીને જોયું કે જય બાબા રે કા ફતે બાબા. જય બાબા રે.
ધોનેરા રોડ ઉપર લેબડાવાળા ગરમ પાણીની સગવડ. ધોનેરા રોડ
બાબારી.
નાવા ધોવાની ફૂલ સગવડ. ગરમ પાણી લેબડાવાળું. હા, ઉતરી જા પૂરેપૂરો. ક્વોલિટી ઓછી થઈ જશે, ક્વોલિટી ઓછી.
બાપુજી આ બાજુ, આ બાપુજી.
એવું બોલી, એવું બોલી. હટ.
સામરવાળા બે કિલોમીટર બાકી.
એટલે રોજ રોજ હવે થોડું.
થઈ જાય છે.
હા, ડીસાથી આવ્યા બધા.
કેટલા સુધી જવાનું છે આમ?
અમે લગભગ નેના ડીસાથી નેના વચ્ચે જ્યાં જ્યાં ન મળે સગવડ, જો અમે આ ચા ચા કોફી, નાસ્તો અને દિવસે શરબત આપીએ છીએ, લીંબુનો શરબત, અને બહુ અમને આનંદ આવે છે.
જય બાબારી.
જય બાબા. ડીસાથી રામાપીર મંદિર. ભાઈ, તમે કોઈ બાકી? તમે બાકી?
જય બાબારી.
જય બાબારી બોલો, ફોનમાં વિડીયો ઉતરે તમે.
ઓય, જય બાબારી. હા,
બે કિલોમીટર છે કેમ?
ના, હવે પેલું ના ઓમ ચડીએ એટલે વળવાનું ઉપર તો ચડવાનું, વળવાનું જ આવડે.
ઉતરીને પછી ઓમ આવે.
બે કિલોમીટર બાકી છે સામાન.
હવે હવે તો ખબર છે, હેડો. ડાયરેક્ટ જઈને ખાઈને મૂકજો.
જય બાબારી.
હવે એટલે આગળ.
જય બાબારી.
રાજસ્થાનની ગાડી હતી.
ફોન આવી ગયો તો મને ભરત.
જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે. લીંબુ શરબત પીતા જાઓ ભક્તો, લીંબુ શરબત પીતા જાઓ ભક્તો. બાબાનો પ્રસાદ લેતા જાઓ.
ગોળી કરીએ એટલે નહીં.
જય બાબા. તમે જાઓ આગળ.
જે બાબા
ઓ બેન
એટલે ક્યાં ક્યાં
શરબત.
કયું ગામ તમારું?
ડીસા ડીસાથી આવી.
પેલા ભાઈ બેઠા પૂછ્યું એટલે પેલી વચ્ચે ના.
ચા ચાલી ને હવે શરબત.
આમાં આગળ જવાનું.
સામરવાળા બી જો મેળ મેળ ખાય તો જાશું. હજી તો પડ્યો અમારા પાસે લગભગ ચારસો પાંચસો માણસો પીએ એટલો.
આ શરબત છે હાલ સવારે ચા પાણી
સારો હે ને કાકા? બીજો પીઓ, બીજો આપે.
એ બાબારી.
અને આ પાછો ફરાળી છે હો.
ફરાળી રસ આવ્યો.
મીઠું નહીં આ ભાઈ, કાળો નમક આવે ને ફરાળી.
ફરારી શરબત છે. લીંબુ ભાઈ, લીંબુ શરબત પીઓ.
જોજો પાછળ પાછળ પાછળ. દર વર્ષે આવો છો?
દર વર્ષે પંદર વર્ષ થઈ ગયું, પંદર.
આગળ અન્ય ના ના
ફોન આવ્યો. હા, હું આગળ તો ના ના, આગળ આ બાજુ પેલી બીપી ના હું પાછળ હે, પાછળ.
બસ સામરવાડા કેમ્પ પહોંચી ગયા ભાઈ. જો તમને બતાવો અંદર સામરવાડા હાઈવે. અને આ જુઓ ભાઈ સામરવાડા કેમ્પ. જય બાબારી, જય બાબારી ભાઈ.
આવી ગયો અમારો.
હા,
આવી ગયો.
હવ.
એટલે કાલ સવારે સાત વાગે બપોરા સોચો થાય બપોરેથી ખાઈને એટલે કેટલા કિલોમીટર છે અપ્પા? રસ્તો બંધ છે લગભગ મારા અંદાજે. ના હોય. હવે ખુલ્યો તો વરસાદ થયો ને એ વખત મૂક્યો. પેલા ભરત આપણા જમનાપુર સંઘ ફોન કર્યો.
દ્વારકેશ સેવા કેમ્પ.
બે વખત તમને જગાડે. જય બાબારી, જય બાબારી. એ આબા આવજો બાપુ.
ઓય.
જય રામાપીર, જય રામાપીર, જય બાબા.
બોલો બોલો.
જય બાબા રે. નેનાવા અમારામાં પંદર કિલોમીટર બાકી છે. એ કાલે અમે સવારે પહોંચી જવાના છીએ. આજે રાતે ગાતા લનવા કો તો ઊંચીવાળા, ગમે તે એક બે જગ્યામાં નાઇટ થશે. જય બાબા.
બે પાળા શરબત પીધો.
ગરમ ગરમ ચા, શરબત. થાવર સેવા કેમ્પ.
અમારે રામપીર બરાબર.
પાડવાના પ્લાનિંગ કર્યા છે જે મને, પાડવાના પ્લાનિંગ કર્યા છે જે મને, રોમો પીર રાજી રાખે.
અમને. પાડવાના પ્લાનિંગ કર્યા છે જે મને, પાડવાના પ્લાનિંગ કર્યા છે જે મને, રણુજા વાળો રાજી રાખે અમને. અમને હરાવવાના પ્લાનિંગ કર્યા છે જે મને, હરાવવાના પ્લાનિંગ કર્યા છે જે મને, રોમસા પીર રાજી રાખે અમને. એ મારો બાર બીજ વાળો રાજી રાખે અમને. વાલા વાલા હેસિયત પૂછો ના તમે કોઈ મારી, હેસિયત પૂછો ના તમે કોઈ મારી, મારે તો રોમા ધણીની મહેરબાની. હેસિયત પૂછો ના તમે કોઈ મારી, હેસિયત પૂછો ના તમે કોઈ મારી, મારે તો રણુજાવાળાની મહેરબાની. મારે તો ભાલાવાળાની મહેરબાની.
જય બાબા રે, જય બાબા રે. જય બાબા રે, જય બાબા રે, જય બાબા ભાઈ,
જય બાબારી. ચંપલ ને હરીજી ચંપલ.
સુભાઈ બોલાવ સુભાઈ. જય બાબા રે,
હા, ઉતા. જય બાબારી.
જય બાબા રે, જય બાબા રે.
ધાખા પાટિયા,
આ એ આપણા શૂટિંગ વાળા કારીગર આવ્યા, મેન મેન કારીગરના શૂટિંગ જો ચાલુ જ છે પ્રોગ્રામ.
ધાનેરા રોડ.
આવતું છે બધું આવે ને.
જય બાબારી. નેનાવા ખાલી આપણે બાર કિલોમીટર બાકી છે ભાઈ.
<laughs>